નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 30 તારીખ 11મો મહિનો 2024 ને વાર શનિવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને તલની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે આજના તલના બજાર ભાવ કેવા છે. તલની હરાજી ચાલુ થઈ ગઈ, તો ચાલો જાય અને જાણીએ આજના તલના બજાર ભાવ કેવા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારા વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં. આ તલનો ભાવ 2474 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ A1 super ક્વોલિટીના તલ, કાંઈ ઘટે એમ નથી ક્વોલિટીમાં. જોઈ લો, 2474 રૂપિયા ભાવ થયો આનો. જોઈ લો, સુપર ક્વોલિટીના ચોખ્ખા તલ એકદમ. જોઈ લો ક્વોલિટી, કાંઈ ઘટે નહીં બાકી. આ તલનો ભાવ 2512 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ A1 super ક્વોલિટીના તલ હે. તલની ક્વોલિટીમાં કાંઈ પણ ઘટે એમ નથી. 2512 રૂપિયા થયો આજનો ભાવ આનો. જોઈ લો, એકદમ ચોખ્ખા તલ, આ સુપર ક્વોલિટીના તલ, જોઈ લો, 2512 રૂપિયા ભાવ થયો આનો. આ તલનો ભાવ 2150 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ મીડિયમ ક્વોલિટીના તલ એ, જોઈ લો ક્વોલિટી. 2150 રૂપિયા આજનો ભાવ થયો આનો. જોઈ લો, આ ક્વોલિટીના. આ તલનો ભાવ 1900 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ મીડિયમ ક્વોલિટીના તલ હે, કાંકરીવાળા કે એક એક, જોઈ લો. 1900 રૂપિયા આજનો ભાવ થઈ ગયો આ તલનો. જોઈ લો, ક્વોલિટી આવી છે. આ તલનો ભાવ 2000 રૂપિયા થયો છે. ક્વોલિટીની વાત કરીએ તો જોઈ લો ભાઈ, આ મીડિયમ ક્વોલિટીના તલ હે. હવે આ જો, 2000 રૂપિયા ભાવ થયો આનો. જોઈ લો ક્વોલિટી. આ તલનો ભાવ 1980 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ જોઈ લો, મીડિયમ ક્વોલિટીના તલ હે, કાંકરીવાળા અને કસ્તરવાળા તલ હે. જોઈ લો, 1980 રૂપિયા ભાવ થયો આનો. જોઈ લો ક્વોલિટી. આ તલનો ભાવ 2550 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ A1 super ક્વોલિટીના તલ, જોઈ લો, વ્હાઇટનેસ જોઈ લો, કાંઈ પણ ઘટે એમ નથી ક્વોલિટીમાં. સુપર ક્વોલિટીના તલ હે. 2550 રૂપિયા આજનો ભાવ થયો, ઊંચામાં ઊંચો. જોઈ લો ક્વોલિટી, કાંઈ ઘટે એમ નથી આ તલની ક્વોલિટી. જોઈ લો, સુપર ક્વોલિટીનો માલ હે. 2550 રૂપિયા ભાવ આજનો. આ તલનો ભાવ 2150 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને તો જોઈ લો ભાઈ, હા હે ક્વોલિટીમાં. 2150 રૂપિયા ભાવ થયો આનો. જોઈ લો. આ તલનો ભાવ 1975 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને તો ભાઈ જોઈ લો, કાંકરીવાળા અને મીડિયમ ક્વોલિટીના તલ હે. 1975 રૂપિયા ભાવ થયો આનો. જો આ હે કાંકરીવાળા, કસ્તરવાળા.